મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. ધોરણ 10 ગણિત પ્રકરણ 4 દ્વિઘાત સમીકરણ સ્વાધ્યાય 4.1 ની અંદર પહેલા ચાર પેટા જોયા. હવે બાકીના બીજા ચાર પેટા એટલે કે 5 થી 8 પેટા આપણે જોશું મિત્રો. તો ચાલો જોઈએ, દ્વિઘાત સમીકરણ છે કે કેમ તે ચકાસો. તો એનું વ્યાપક સ્વરૂપ તમને ખબર હોવી જોઈએ પહેલા તો, બરાબર છે? તો ax નો વર્ગ વત્તા bx વત્તા c બરાબર 0, એટલે કે x ની બે ઘાત હોય તો દ્વિઘાત સમીકરણ હોય, બાકી દ્વિઘાત સમીકરણ હોય નહીં. તો ચાલો પેટા નંબર 5 જોઈએ. આ બે એક્સ છે, આ કૌંસને બંનેને ગુણશે, એક બંનેને ગુણશે, આ એક્સ આ બંનેને ગુણશે અને 5 પણ બંનેને ગુણશે. તો ચાલો જોઈએ. તેથી બે એક્સ એક્સ માઇનસ 3 માઇનસ એક એક્સ માઇનસ 3 બરાબર એક્સ એક્સ માઇનસ એક વત્તા 5 અને એક્સ માઇનસ એક. ચલો ગુણાકાર અંદર કરો તો બે એક્સ નો વર્ગ ત્રણ દુ ને છ એક્સ માઇનસ એક્સ અને માઇનસ માઇનસ પ્લસ બરાબર એક્સ ગુણ્યા એક્સ તો એક્સ નો વર્ગ, એક્સ ગુણ્યા એક તો માઇનસ એક્સ વત્તા પાંચ એક્સ અને માઇનસ પાંચ એકો પાંચ. ચલો મિત્રો જોઈએ તો બે એક્સ નો વર્ગ છ ને એક સાત એક્સ અને પ્લસ ત્રણ બરાબર એક્સ નો વર્ગ અને પાંચમાંથી એક જઈ તો ચાર એક્સ અને માઇનસ પાંચ. બધાય પદને આ બાજુ લઈ લ્યો તો બે એક્સ નો વર્ગ માઇનસ સાત એક્સ વત્તા ત્રણ માઇનસ એક્સ નો વર્ગ માઇનસ ચાર એક્સ અને વત્તા પાંચ. કારણ કે આ બાજુ આવે તો માઇનસ હોય પ્લસ થઈ જાય, પ્લસ હોય માઇનસ થઈ જાય. આ બે એક્સ ના વર્ગમાંથી એક્સ નો વર્ગ જાય તો એક્સ નો વર્ગ, એક એક્સ નો વર્ગ જાય તો એક્સ નો વર્ગ અને સાત ને ચાર તો માઇનસ 11 એક્સ અને સાત ને પાંચ આઠ. અહીં એક્સ ની બે ઘાત છે, તેથી આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે. આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે, કારણ કે એક્સ ની બે ઘાત છે ને એટલા માટે. ચાલો બીજું જોઈએ નંબર 6. તો આમાં પણ આના અવયવ પાડવાના છે મિત્રો. વર્ગની રીતે પહેલા પદનો વર્ગ વત્તા હોય તો વત્તા, ઓછા હોય તો ઓછા, બે ગુણ્યા પેલું બીજું છેલ્લા પદનો વર્ગ, બાકીના કૌંસ એમનેમ રાખવાના આપણે અહીંયા. તો ચાલો જોઈએ, એક્સ નો વર્ગ વત્તા ત્રણ એક્સ વત્તા એક બરાબર આના અવયવ તો કે પહેલા પદનો વર્ગ, જો અહીંયા ઓછા એટલે ઓછા નિયમના બે અને પેલું ગુણ્યા બીજું અને વત્તા હંમેશા માટે બીજા પદનો વર્ગ. એક્સ નો વર્ગ વત્તા ત્રણ એક્સ વત્તા એક બરાબર એક્સ નો વર્ગ, આ બધાનો ગુણાકાર, તેથી બે બે માઇનસ ચાર એક્સ અને વત્તા બે નો વર્ગ ચાર. બરાબરની આ બાજુથી આ બાજુ લઈ લ્યો બરાબરથી, એટલે ત્યાં થઈ જાય તમારે 0. ત્રણ એક્સ વત્તા એક માઇનસ એક્સ નો વર્ગ માઇનસ એક્સ નો વર્ગ માઇનસ ચાર એક્સ વત્તા ચાર અને બરાબર ઝીરો. સોરી, આ માઇનસ છે એટલે પ્લસ એ માઇનસ થઈ જશે. આ પ્લસ એ માઇનસ, આ માઇનસ એ પ્લસ, આ પ્લસ એ માઇનસ ને બરાબર ઝીરો. તો આ બાજુ પણ મિત્રો અહીંયા પણ ઝીરો જ રહીએ. જો આ બધા પદ આપણે ખેંચી લીધા તો અહીંયા ઝીરો થઈ જશે અને અહીંયા ઝીરો, કારણ કે દ્વિઘાત સમીકરણનું વ્યાપક સ્વરૂપ જ એવું કહીએ કે એક્સ નો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર ઝીરો હોવું જોઈએ. તો ચાલો ઝીરો. જો આ કટ થઈ ગયું મિત્રો, પ્લસ માઇનસ. હવે તો કઈ જરૂર જ નથી, કારણ કે આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ નથી. તેમ છતાંય સાત એક્સ અને ચારમાંથી એક જાય તો માઇનસ ત્રણ બરાબર ઝીરો. અહીંયા એક્સ ની બે ઘાત વાળું પદ જ નથી, તેથી આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ નથી. ખાલી હું લખી નાખું જ નથી, આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ નથી. શું કામ નથી તમને ખબર પડી ગઈ કે ભાઈ અહીં એક્સ ની બે ઘાત વાળું પદ જ નથી આવ્યું. ચાલો જોઈએ દાખલા નંબર 7, એટલે કે પેટા નંબર 7 મિત્રો, ઘનની રીતના અવયવ આવ્યા છે. તો ઘનની રીતના અવયવ આવે તો પહેલા પદનો ઘન, પહેલા પદનો ઘન, પછી વત્તા બીજા પદનો ઘન, વત્તા હોય તો વત્તા ને ઓછા હોય તો ઓછા, આ પણ યાદ રાખજો. પહેલા પદનો ઘન, બીજા પદનો ઘન વત્તા ત્રણ, પેલું બીજું, પહેલા પદનો ગુણાકાર, બીજા પદનો ગુણાકાર અને કૌંસ તો એમ જ, એક્સ વત્તા બે તો ખરો. આ ઘનની રીતના અવયવ છે મિત્રો, આપણે નવમા ધોરણમાં હતા. પહેલા પદનો ઘન વત્તા બીજા પદનો ઘન બરોબર છે, પ્લસ નિયમના ત્રણ, આ નિયમના બે, આ દાખલામાં નિયમના બે, અહીંયા નિયમના ત્રણ બરોબર છે, પેલું અને બીજું એટલે કે બે પદનો ગુણાકાર અને કૌંસ એમનામ જે હોય તે. ચાલો બરાબર એક્સ નો વર્ગ માઇનસ એકમાં વત્તા ને એકમાં ઓછા થાય, પણ એ આપણે કઈ કરવાની જરૂર નથી ત્યાં. ચાલો એક્સ નો ઘન એટલે એક્સ નો ઘન પ્લસ બે નો ઘન તો બે દુ ચાર ને ચાર દુ ને આઠ, આનો ગુણાકાર કરો એટલે ત્રણ દુ ને છ એક્સ, ત્રણ ગુણ્યા બે એટલે છ ને છ એક્સ, કૌંસ એમનામ એક્સ વત્તા બે. ચલો અહીં અંદર ગુણાકાર કરો તો બે એક્સ ગુણ્યા એક્સ નો વર્ગ તો બે એક્સ નો ઘન અને માઇનસ બે એક્સ. હવે આ છ એક્સ નો ગુણાકાર આની સાથે થશે મિત્રો, તો એક્સ નો ઘન વત્તા આઠ વત્તા છ એક્સ નો વર્ગ અને છ બે બાર એક્સ બરાબર બે એક્સ નો ઘન માઇનસ બે એક્સ. બધા પદને આ બાજુ લઈ લ્યો મિત્રો, તો એક્સ નો ઘન વત્તા આઠ વત્તા છ એક્સ નો વર્ગ વત્તા બાર એક્સ માઇનસ બે એક્સ નો ઘન અને વત્તા બે એક્સ અને બરાબર ઝીરો. જો આ બે એક્સ ના ઘનમાંથી એક એક્સ નો ઘન જાય મિત્રો તો માઇનસ એક્સ નો ઘન વધશે, કારણ કે મોટા આગળ નિશાની માઇનસ છે. આ બે માંથી એક જાય, આ એક એક્સ કહેવાય, પછી એક કઈ લખવાની જરૂર નથી. હવે આ છ એક્સ નો વર્ગ છે તો વત્તા છ એક્સ નો વર્ગ એમના ચલો, હવે તો 12 ને બે 14 એક્સ અને પ્લસ 8 બરાબર 0. જો અહીંયા એક્સ ની ઘાતો, તમને એમ થાય, તમે કહેશો સર, એક્સ ની બે ઘાત વાળું પદ તો છે, તો આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે? તો મિત્રો, નથી, યાદ રાખજો, કારણ કે પેલું પદ એક્સ નો ઘન આવ્યો છે, તેથી આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ નથી. ચલો જોઈએ પેટા નંબર 8. આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે કે કેમ તે ચકાસો. તો આના જ આપણે અવયવ પાડવાના, આ તો એમને જ રહેવા દેવાનું છે. એક્સ નો ઘન માઇનસ ચાર એક્સ નો વર્ગ માઇનસ એક્સ અને વત્તા એક. ચલો અવયવ, તો કે પેલા પદનો ઘન, નિયમના બે ત્રણ પછી, પણ પેલા ઓછા એક વત્તા, તો કે ઓછા, તો કે ઓછા. બીજા પદનો ઘન, પછી નિયમના ત્રણ તો ઓછા, જો ઓછા હોય તો ઓછા મૂકવાના અને વત્તા હોય તો વત્તા મૂકવાના. નિયમના ત્રણ અને પેલું અને બીજું અને કૌંસ એમના, બસ પૂરું. કૌંસ એમનેમ જ મૂકવાનો તમારે. ચાલો જોઈએ તો એક્સ નો ઘન માઇનસ ચાર એક્સ નો વર્ગ માઇનસ એક્સ વત્તા એક, પહેલા પદનો ઘન એટલે એક્સ નો ઘન, બે નો ઘન એટલે આઠ, તો માઇનસ આઠ અને ત્રણ દૂ છ એક્સ, તો માઇનસ છ એક્સ અને એક્સ માઇનસ બે, એક્સ માઇનસ બે, હા સોરી, એક્સ નો વર્ગ, પહેલા પદનો ઘન, બીજા પદનો ઘન, પહેલા પદનો ઘન, બીજા પદનો ઘન, નિયમના ત્રણ, પેલું બીજું અને કૌંસ એમનો. ચલો મિત્રો, હવે જોઈએ આમાં તો એક્સ નો ઘન, બધાય પદને આ બાજુ, પણ પેલા ગુણાકાર કરો. આ ચાર એક્સ નો વર્ગ ઓછા એક્સ અને વત્તા એક બરાબર એક્સ નો ઘન માઇનસ આઠ છ એક્સ નો વર્ગ અને છ બે પ્લસ 12 એક્સ. ચલો ખેંચો બધાને આ બાજુ. એક્સ નો ઘન ચાર એક્સ નો વર્ગ માઇનસ એક્સ વત્તા એક માઇનસ એક્સ નો ઘન પ્લસ આઠ પ્લસ છ એક્સ નો વર્ગ અને માઇનસ 12 એક્સ બરાબર 0. ચલો, એક્સ નો ઘન ને વત્તા બે ઉડી ગયું. આ છ છે, આ ચાર છે, છ માંથી ચાર જાય તો બે એક્સ નો વર્ગ. આ એક છે અને આ 12 છે, તો 13 એક્સ, બે માઇનસ છે એટલે માઇનસ 13 એક્સ અને વત્તા એક છે અને આ વત્તા આઠ છે એટલે વત્તા નવ બરાબર 0. જો અહીંયા એક્સ ની બે ઘાત વાળું પદ આવ્યું, એક્સ ની બે ઘાત હોય તો દ્વિઘાત સમીકરણ છે. આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે.